અત્યારે હું અને હર્ષા બે છે ને જઈએ છીએ કુકસવાડા, કારણ કે હર્ષાના આંગળીમાં છે ને એક નખું લાગી છે. ક્યાં બધું તો આ ભૂખડ તો અહીંયા પૂડા ખાઈ ગઈ.
હવે એટલો જ દ્યો, એટલે અમે શું કરવા આવ્યો?
કેટલા ખાઈ ગઈ ગોમાં?
આખું ખાતે તો અહીંયા
લક્ષ્મીબેન છે, લક્ષ્મીબેન તો કોઈ દી કોઈ કીધું જ નહીં. કીધું
વિડીયો ઉતારવામાં લખીમાં કરી નાખ્યો.
હું કે અમારે ગામ બાકી માંડવી અમારે એરિયાને. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 7:45 જેવું અને અત્યારે મને આપણો વરસાદ થઈ ગયો છે ચાલુ. કેમ બાકી વાતાવરણ છે એક નંબર હો. બાકી દાદીમાં અહીંયા તો પાણીની ડોયલું ભરે. દાદીમાં વરસાદનું ટૂંકમાં આવે ને તે પાણી તો એ છે ને મૂકે જ નહીં, ભરી જ લે બધું. આ બધા મહેમાન છો બધા અહીં બેઠા. વાહ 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 વાહ, વાતાવરણ એકદમ મજા આવે એવું છે. અત્યારે અહીંયા જો બધા ચા પીવા બેસી ગયા, કેમ કે સંજય ભટાણા ઉઠ્યા 9 વાગે.
બંધ કરે મોબાઈલ અને સમજાવી દેજો હવે.
જોઈ જાય જોઈ જવાડી.
આઠ ખોટું બોલે.
8 વાગ્યા ત્યાં? હા, 8 છે, 8 ને માથે ત્યાં તે 9 જ ગણવાના થઈ. આજ વેલો ઉઠ્યો, આજ વેલો ઉઠ્યો, બાકી તો 9 વાગે ઉઠ્યો.
આઠ માથે 5 મિનિટ નથી થઈ હજી. મામા હાથ કટે હાથ મીરું.
મમ્મીના પગ દુખે છે કેમ બાકી?
બાબા આમ નહીં.
વાહ વાહ, મને નથી દુખતા, મને તો મટી ગયા. અહીંયા નથી આવું. સા દૂધ બે, એમાં શું જોવાનું? કે સા કહે કે સાત પીઓ, સાત પીઓ, કા દૂધ પીએ ભાઈ, સા નથી પીતા. તો લખીમાં જો ચા અમે ઓછો પીએ એકચ્યુઅલીમાં. મીરું કાલે છે ને ઉંદેડા પૂરવાનું પિંજરું લઈ ગયું, કેમ કે આપણે ફોર વ્હીલ હોય ને અહીંયા યાર ઉંદેડા ફેરા ફેર થાય ને કંતાનું આપણે જે પાથરવાના હોય બધી કાપી નાખ્યું. પિંજરું લઈને મૂકો, જોઈ આવું છે ને ઉંદેડા પકડાવ કે નહીં. તો અહીંયા ઉપર મૂકોમાં લાગતો ને મને તો ખુલ્લું લાગે એવું. જોઈએ છે ને હું છે. યો ભાઈ, આ તો હજી બંધ જ છું. અને અંદર ધાણા નાખેલા છે, ધાણા સૂર્યા કદાચ નહીં દેખાતા હોય. ધાણા ઉંદેડા બહુ ખાવા આવે. કઈ વાંધો નહીં, હજી એમ મૂકી દો. હલો, તો ત્યાં છે ને જમવાનો ટાઈમ થઈ ગયો, જોતો આવું રસોડામાં જમવાનું શું બનાવ્યું. શાક કેવાનું બને છે?
રીંગણા ટમેટાનું
રીંગણા ટમાટાનું. રોટલો તો એક જ બન્યો લાગે.
બની જતો થોડો.
ઓહો, માછું દવા લેવા જ આવી જાઓ હવે, વધી ગયું ને હમણાં. શાક કેવાનું બનાવ્યું? ઓહો, ટમાટાનું શાક યાર મને બહુ ભાવતું નથી. સારું છે, વાંધો નહીં, હાલ છે. બીજું શું થાય, એકચ્યુઅલી મેં એડજસ્ટ કરી લે. બાકી મને છે ને નબળી વસ્તુ તો હાલે જ નહીં.
ઓહો,
હે,
ભારી કરે.
નબળી વસ્તુ એકચ્યુઅલી આપણે હાલે જ નહીં, આપણે બધી ફર્સ્ટ ટાઈમ ખાવા નહીં, પણ આટણ તો આવી છે, આપણે અટાણે ગરીબ માણસ થઈ જાય. અત્યારે હું અને હર્ષા બે છે ને જઈએ છીએ કુકસવાડા, કારણ કે હર્ષાના આંગળીમાં છે ને એક નખું લાગી છે. ક્યાં બધું તો જો આવો નખ થઈ ગયો ટૂંકમાં. એટલે હે બતાવવા જઈએ કે શું પ્રોબ્લેમ આવ્યો હોય. કદાચ ભેહુંના સાણ એ બધું નાખતું, કદાચ એમાંથી કંઈ થયું હોય તો. હાલ તો એને બતાવીએ બીજું પછી જવાનું છે તો ત્યાં ભેગું નથી રિપોર્ટ કરવા આપણે જશું આગળ કેશોદ કે ક્યાંક, પણ નખું ટૂંકમાં કાળા પડવા ન જોઈએ. હાલો હવે ડૉક્ટર શું કહે જોઈએ છે. તો ટૂંકમાં આપણે છે ને કુકસવાડા હર્ષાના છે ને નખું કાળા છે ને બતાવવા ગયા હતા, પણ છે ને હજી ડૉક્ટર આવ્યા નથી. તો આપણી વાડી બીજું છે ને એ ગામમાં છે, તો અહીંયા આટો મારવા આવ્યા હતા ટૂંકમાં. માંડવી જો કેમ થઈ ગઈ, એવન થઈ ગઈ. પણ અહીંયા છે ને આપણે અડદ જઈએ તો એના અડદ વીઘા ખડ જરાક થઈ ગયું, પણ હવે દવા મારવી જો. વરસાદ રહેતો નથી તો કામ કરું. અહીંયા જો ભાઈ માંડવી જોઈ. શું કે અમારે ગામ બાકી માંડવી અમારે એરિયાની?
તમારું ગામ તો ઠીક છે પણ માંડવી હારી.
હા, માંડવી હારી છે ને, કંઈ ઘટતું નથી.
ગામ તો ઠીક છે પણ માંડવી હારી. હમ.
એ પણ માંડવી છે, પણ અહીંયા જરા ખડ જેવું થઈ ગયું, ખડ બહુ છે. એ તો હમણાં નેદાઈ જાય. માંડવી હારી છે ને તો બધી પુગાય ભાઈ. હે બરાબર ને? અડદ કંઈ વાંધો ના. હાલો તમે સીધો જઈ પાસે કુકસવાડા. હાલો તો ફાઇનલ છે ને હર્ષા માટે દવા તો લઈ લીધી. હાથ ને ટૂંકમાં લપોલે કાળા પડી ગયા ને, પણ એક ડોક્ટર હતો બીજા ડોક્ટર પાસે લઈ લીધી. કેટલા દિવસની દવા આપી ડોક્ટર? 10 દિવસની દવા આપી કે પાછા બતાવીએ જોઈએ આમ કઈ થાય કે નહીં, શું થાય રે. ટૂંકમાં રિપેર તો થઈ જાય આ બધું, બાકી પછી આગળ ક્યાંક જાઓ. વાહ ભાઈ વાહ, પાછી કારી વાદળી નીકળી ફૂલ. ને અત્યારે થોડો ઘણો વરસાદ આવી ગયો, કંઈ ખાસ ન થયો, પણ હવે આવી જાય ફૂલ એવું મને લાગે. જો વરસાદ ફૂલ આવે ને તો આપણે કાલે કે પરમ દિવસ જવાનું છે દ્વારકા સાઈડ. અને પાછા આપણા યુટ્યુબર બધા મિત્રો છે, બધાને કોલ આવ્યા છે કે આવો આવો, પણ અમે ભાઈ આમાં ફ્રી થાય તો આવી. વાહ વાહ વાહ, લક્ષ્મીમાં લક્ષ્મીબેન, લક્ષ્મીબેન કે લક્ષ્મીમાં કે લખીમાં શું કહું?
તમને ઠીક લાગે એમ કહો.
જો આ નામ છે, પેલા હું મમ્મી જ કહું, પછી લખીમાં. હાસું નામ છે એનું લક્ષ્મીબેન.
હા, શું નામ? લક્ષ્મીબેન છે કે
લક્ષ્મીબેન છે. લક્ષ્મીબેન તો કોઈ દી કોઈ કીધું જ નહીં. કીધું
વિડીયો ઉતારવામાં લખીમાં કરી નાખ્યું.
કોઈ લક્ષ્મીબેન તને કીધું મમ્મી? કોઈ દી એમ કીધું કે લક્ષ્મી કોઈ કીધું
હવે કોણ કે? હવે કોણ કરે? લખીમાં કે
એને તને કોઈ દી લક્ષ્મી કોઈ કીધું તું?
લક્ષ્મી નહીં, લક્ષ્મી કે.
લક્ષ્મી જ કે લક્ષ્મી કોઈ કીધું જ નહીં. તને ખબર નહીં કે મારું લક્ષ્મી છે. હાલો તમે હે ને લૂડો ગેમ રમી સંજયભાઈ, સોનલબેન, હું ત્રણેય.
ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે.
હવે તો શરૂઆત કરી,
ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે.
કોણ જીતેગા?
હારે એક મિરચા ખાવાના છે.
અમે કયા કરીએ?
હાલો સંજય, આ બે બાજુ મરચા ખાવાનું મારે ન ખાવાનું આવે.
મારી કાકરી મારે નીકળે નહીં જ્યાં સુધી બધા જ્યાં સુધી કાકરી ટૂંકમાં આવે ને ત્યાં સુધી ગમે હાલે. હે મારો વારો હોય તમે. વાહ વાહ. હાલો ભાઈ, આપણી એક કાકરી નીકળી ગઈ હો ભાઈ. હવે જોઈએ છેલ્લે કોણ જીતે ઈ. હાલો ભાઈ, તો ગેમમાં છે ને રસાકસી થઈ ગઈ છે. આપણો હારવાનો લગભગ વારો આવી ગયો ને એક જોઈને આપણે આખી કાકરી ફેરવવાની હતી. હું મારે છે ને એન્ડમાં આવીને ત્યાં છે ને એક આવી છે, જોજો. હા હાલો હવે જોઈએ એને કોણ હારે.
સતીશભાઈ ને મરચું ખાવાનું જ છે હવે.
એ તો હું જ હારે, મને ખબર છે. જો હું હારી ગયો, આ જીતી ગઈ.
એ આવી ગયો. હાલ મરચું ખા.
વાહ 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 વાહ.
એનું બેન ગયા છે ભણવા, તો અત્યારે છે ને વરસાદ એવો આવે ને અને વીજળી અનટેવી ટૂંકમાં લિમિટને બહાર એટલી બધી વીજળી થાય. એટલે સ્કૂલેથી ફોન આવ્યો તો એનું બેનને તમે તેડી જાવ. અત્યારે હું ગાડી લઈને છે ને એનું બેનને ગામમાં તેડવા જાઉં છું અને થોડી વારમાં પહોંચી જાય, થોડુંક જ ખાલી દૂર છે. જાજુ આપણા ઘરેથી માની લ્યો ને કે અડધો પોણો કિલોમીટર જેવું છે. હાલો તો પેલા આપણે હિનુબેનને તેડતા આવીએ. ફાઇનલી હિનુબેન આવી ગયા છે ભણીને. એનું કામ શું, તને રડતી હતી? ફોન આવ્યો તો નથી રડતી? બીતી હતી નહીં? હાલો ભાઈ, તમે સીધા ત્યાં ઘરે સ્કૂલેથી. અમારા ગામની સ્કૂલ છે. જા. એનું હું મીરાબેનને હવે છે ને એના મામી હાસવે. એ જઈ જઈ <laughs> ગોલુ. हेलो दोस्तों, मेरा नाम है गोलू मोलू। सब्सक्राइब करके जाना, लाइक करके जाना, शेयर करके जाना।
હિનુબેન ભણીને આવી ગયા.
એની બેન ભણીને આવી જશે એકચ્યુઅલી, હમણાં લઈ આવીને. એટલે જાડાબેન જરિયા જો, જાડાબેન જાય. કેમ છો જાડાબેન?
સાડા જલસામાં છે, લાઈટ આવી તો સારી વાત છે આજે.
લાઈટ નથી, વરસાદ જો આવે તો બરાબર ફૂલ.
તઈ તઈ હાવ વીજળી કેવી પડે તો.
હે એ એ જો તો ગામડાની અંદર ઝીણો ઝીણો વરસાદ હાલતો હોય ને એમાં આપણે છે ને પૂડા બનતા હોય એટલે કંઈ ઘટે જ નહીં ભાઈ, એવી મજા આવે. તો ઘણા એવા છે ને પૂડા નહીં ખાતા, કદાચ સિટીમાં કોઈ રહેતા હોય, વ્લોગ એવા જોતા હોય આપણા સિટીમાં રહેતા હોય તો એને કદાચ ખબર નહીં પૂડા એટલે હું. પૂડા એટલે ટૂંકમાં છે ને ઘરનું પાણી ને એવું લોટ ને બધું મિક્સ કરીને જ આવું બનાવવાનું, આ ટાઈપના એકદમ ગયરા હોય.
ગઈ જાવ.
ટૂંકમાં આપણે છે ને ગામડા વાવણી થઈ જાય ને પછી એના પૂડા બને, પણ અત્યારે અમે બનાવીએ ચોમાસામાં, કારણ કે બરાબર એકદમ વરસાદ આવે ચાલુ છે. અહીંયા બને છે પૂડા, ગયરા પૂડા. આ માખી બેસી ગઈ કેમેરામાં. મસ્ત મજાના પૂડા બને. આને કહેવાય ગયરા પૂડા. તીખાઈ આવે ને કા તીખા પણ આવે. આ છે ગયરા પૂડા. આ ભૂખડ તો અહીંયા પૂડા ખાઈ હતી.
હવે એટલો જ રહ્યો, એટલે અમે શું તારો આવ્યો
આ સોરી, આ કેટલા ખાઈ ગઈ ગોમાં?
આખો આખો ખાતે તઈ આવું તો.
નવમો છે.
નવ પૂડા ખાઈ ગઈ. હા ભૂખડ. અમે તો લઈને આવી ગયા પાછા,
હા, લેવા ગઈ હતી ક્યાં ગઈ?
પાછા પૂડા લઈને આવી ગયા.
લાવી નહીં મમ્મી મારા હાથ.
હા પડ્યા. હવે કમલ બંધ કરતું. કેટલા ખાય પછી?
મારો ખોટો તને લાગે હું નવ પૂરા ખાઈ જાઉં.
કેટલા ખાતા હતા?
હમ આ તો પેલો હાથમાં એમાં એકલો હોય.
પેલું જ નથી ખાતી, ખોટું બોલે છે.
ભગવાન મોટું જોઈને તેમ થાય બે.
ત્રીજો ખાય.
હું ગણતો હતો ને બેઠો બેઠો.
આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને ખાસ તમે ભૂલતા નહીં, અને ખાસ સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં. Bye bye.